રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે બિસ્માર થઈ ચૂક્યો છે. નેશનલ હાઈવે સહિત સર્વિસ રોડ પર બિસ્માર હાલતમાં છે. હાઈવે ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. વાહન ચાલકો જોખમી રીતે પસાર થવા માટે મજબૂર બન્યા છે. રાજકોટ શહેરના અંતરિયાળ રસ્તાઓ તો બિસ્માર છે જ છે, પરંતુ હવે નેશનલ હાઈવે પણ બિસ્માર લાગી રહ્યો છે. ખાડા રાજનો ભોગ બની રહ્યો છે. રાજકોટથી જુનાગઢ જવાનો નેશનલ હાઈવે મસમોટા ખાડાને પગલે વાહન ચાલકો માટે અકસ્માત સર્જાય તેવો બની ગયો છે. રાજકોટથી ગોંડલ તરફ જવાના હાઈવે ઉપર રસ્તામાં ઠેર ઠેર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. ગોંડલ ચોકડીથી આગળ શાપર સુધીનો નેશનલ હાઈવે જ્યાં ખાડા જોવા મળી રહ્યા છે.
ભાઈ, આ શાપર લગી રોડ રસ્તા હાવ બેકાર છે, અમને પરેશાન થઈએ, બહુ ખાડા, રિક્ષાવાળા એટલા હેરાન થાય છે. ગોંડલ ચોકડી અમારે બેવાનું કાયમિકના માટે ટ્રાફિક એવડો થાય છે, અહીંયા પાણી એટલા ભરેલા રહે છે.
રિપેરિંગ કરવા માટે નથી આવતા કોઈ?
રિપેરિંગ માટે કોઈ આવતું નથી, નથી કાંઈ ટાઈટ બાઈટ નખાવતા. તો આજે આ લોકોને ડિસિઝન લેવું જોઈએ ભાઈ, આપણું કહેવાનું એ છે, બરોબર. ટ્રાફિક એવડો થાય, માણસ હેરાન થાય, પાણી ઉડાડતા જાય, પાણીનો નિકાલ નથી.
બધા બહુ જ છે, અમારે રિક્ષાવાળા બહુ જ હેરાન થાય છે અમે.
એમની નેશનલ હાઈવેના સર્વિસ રોડમાં આવા ખાડા કોઈ દી હોય?
ના ના, ન હોય.
કેટલી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી પડે છે. આમાં અમારા વ્હીલના બેરિંગ પતી જાય તો સીધા અમને ખર્ચો બહુ જ આવે છે. ચોમાસામાં બહુ બહુ હેરાન થાય છે.
એક્સિડન્ટ થાય ટુ વ્હીલરના?
ના ના, ત્યાં ત્યાં ઉલ્લેરો પલટી મારી જાય છે રિક્ષા ખાડામાં.
રાજકોટ શહેરના આંતરિયાળ રસ્તાઓ જ ભંગાર થયા છે એવું નથી, પરંતુ રાજકોટ અને જુનાગઢને જોડતો નેશનલ હાઈવે છે તેની અંદર પણ મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. રાજકોટથી ગોંડલ જવા માટે સર્વિસ રોડનો મોટા પ્રમાણની અંદર વાહન ચાલકો ઉપયોગ કરે છે. નેશનલ હાઈવેને જોડતો આ ગોંડલ તરફનો સર્વિસ રોડ છે જે સાપર તરફ જાય છે, પરંતુ અહીંયા આ સર્વિસ રોડના ખાડા તમે જુઓ, અહીંયાથી પસાર થતા તમામ વાહન ચાલકો છે, સ્કૂટર ચાલકો છે કે પછી હેવી વાહનો છે, તેમને આ ખાડા મોટી મુસીબત સર્જે છે. આ ખાડાના કારણે અનેક વખત અકસ્માતો થાય છે તો વાહન ચાલકોના વાહનોને પણ પારાવાર નુકસાન પહોંચે છે. દર વર્ષે આ પ્રકારની સમસ્યા થાય છે, પરંતુ એક પણ સમસ્યાનો કોઈ ઉકેલ મળતો જોવા નથી મળી રહ્યો. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.